વાત કરીએ સુરત જિલ્લાની તો સુરતના બારડોલી તાલુકા ખાતે શેરડીના ખેતરમાંથી મૃતદેહ મળી આવ્યો છે. જો કે આ મૃતદેહ બારડોલીના તેન ગામની સીમમાં આવેલા શેરડીના ખેતરમાંથી મળી આવ્યો છે. ત્યારે આ મૃતદેહને જોતા માલુમ પડ્યું હતું કે આ મૃતદેહ મહિલાનો છે અને તે મહિલાની હત્યા કરવામાં આવી છે. જેથી આ બનાવનો રહસ્ય ઉકેલવા માટે બારડોલી ટાઉન પોલીસ સહિત જિલ્લા એલસીબી પોલીસ તપાસમાં જોડાઈ ગઈ હતી. નમસ્કાર, હું છું ગણપત ગામિત અને હું આપની મધ્ય લઈને આવ્યો છું હત્યાની ઘટના. શું છે સમગ્ર હકીકત જોઈએ એસજીટીવી લાઈવ ન્યૂઝ ચેનલના માધ્યમથી આ વિડીયોમાં. બારડોલી પંથકની જો વાત કરવામાં આવે તો આ બારડોલી સરદાર નગરી ગણાય છે, જ્યાં હત્યારાઓ દ્વારા ક્રૂર રીતે એક મહિલાને રહેસી નાખવામાં આવી છે. જાણવા મળી રહ્યું છે કે બારડોલીને અડીને આવેલા તેન ગામની સીમમાં એક શેરડીના ખેતરમાંથી મહિલાની હત્યા કરેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે.
ઝૂમ કરીને અંદર જવાની જરૂર નથી.
જો કે આ બનાવ સંદર્ભે સ્થાનિક બારડોલી ટાઉન પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જ્યારે બીજી બાજુ સુરત જિલ્લા એલસીબીની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે, જે તેન ગામ છે, ત્યાં ખેતરની જગ્યાએ સવારે એમને માહિતી મળેલી કે એક બેનનું ડેડ બોડી પડેલું છે અને હત્યા થઈ એવું જણાય છે. એવી ગામમાંથી માહિતી મળેલી એટલે તાત્કાલિક અમારા પીઆઈ, એલસીબી પીઆઈ અને એમની ટીમો બધા તાત્કાલિક ગંભીરતાથી લઈ ઘટનાને અને જગ્યા ઉપર પહોંચી ગયેલા. જે બેન છે એમની ઓળખ થતાં એ મૂળ બારડોલીના રહેવાસી છે અને છેલ્લા અમુક સમયથી તેન ગામમાં રહે છે. જ્યોતિબેન રાઠોડ છે અને એમના જે રિલેટિવ છે એમના દ્વારા એમની ફરિયાદ લેવામાં આવેલી છે અને ચપ્પુથી હત્યા થયેલી છે. હવે આની અંદર એફએસએલને અને તમામ જે કંઈ એની કન્સર્ન જે એજન્સી હોય તપાસ માટે એમને જગ્યા પર બોલાવેલ છે. વૈજ્ઞાનિક ઢબે તપાસ થશે અને જે કોઈ મારનાર વ્યક્તિ છે એને શોધવા માટેના પ્રયત્ન અમારી અલગ અલગ ટીમો કરી રહી છે.
કેટલી ટીમો બનાવવામાં આવેલી છે અને કયા પ્રકારની હમણાં તપાસ ચાલી રહી છે?
હાલ અમારે એલસીબીની બે ટીમ છે, એસઓજીની એક ટીમ છે અને લોકલ એક ટીમ છે. ટોટલ ચાર ટીમ બનાવેલી છે અને તમામ પુરાવા મેળવવાના ચાલુ છે કે જેથી કરી અને ખૂબ ગંભીર ઘટના છે અને કોઈ પુરાવો છૂટી ન જાય, વૈજ્ઞાનિક ઢબે તપાસ થાય એ પ્રકારે માર્ગદર્શન અપાઈ રહ્યું છે.
આ બનાવના ઘટના સ્થળે પહોંચેલી પોલીસે બનાવ સંદર્ભે પ્રાથમિક તપાસ હાથ ધરતા આ મહિલા બારડોલીની હોવાનું જાણવા મળી આવ્યું હતું અને આ મહિલા હાલ થોડા સમયથી તેન ગામે જ્યોતિ રાઠોડના નામથી રહેતી હોવાનું રહસ્ય ખુલ્યું હતું.
ઝૂમ કરીને અંદર જવાની જરૂર નથી.
જેથી આ બનાવના પગલે જિલ્લા પોલીસ વડા પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. જાણવા મળી રહ્યું છે કે આ બનાવના રહસ્યને ઉકેલવા માટે બારડોલી ટાઉન પોલીસ સહિત જિલ્લા એલસીબી અને એફએસએલની મદદ લેવામાં આવી હતી. ત્યારે હાલ તો આ બનાવને પ્રેમ પ્રકરણમાં હત્યાની ઘટના બની હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.